નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તારીખ 16, 17 અને 18 તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણો કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજે ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો આજે તારીખ 16 જૂનના રોજ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા છે. પંચમહાલ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આવતીકાલે 17 તારીખના રોજ ક્યાં વરસાદ પડશે તેના વિશે માહિતી મેળવીએ તો ભરૂચ, સુરત, અમરેલી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, નવસારી, ભાવનગરમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે 18 તારીખે કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, 18 તારીખના રોજ ભરૂચ, ડાંગ, નવસારી, સુરત, અમરેલી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની શક્યતા કરવામાં આવી છે, એટલે કે વરસાદ પડી શકે છે. તો હવે જાણી લઈએ કે 19 જૂનના રોજ ક્યાં વરસાદ પડશે. તો પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, દાહોદ, વડોદરા, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદની શક્યતા છે. 19 જૂને વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ સાથે અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ શકે છે. આ સાથે તારીખ 17થી લઈને 22 જૂન દરમિયાન ગુજરાતમાં સારા વરસાદ પડવાની શક્યતા છે. વિવિધ જિલ્લાઓમાં 2થી 4 ઇંચ વરસાદ પડવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, તારીખ 17થી લઈને 19 જૂનમાં પવનની ગતિ ભારે જોવા મળશે અને આ આસપાસના રાજ્યોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો 22થી લઈને 25 જૂનમાં ચોમાસું જામવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. 22 જૂન સુધી આંધી વંટોળ વધુ જોવા મળી શકે છે. અરબી સમુદ્રમાં ભેજને લઈને ભારે પવન ફૂંકાવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.